ફૂમતાજી, આ ફૂમતાજી.
આવો બાસ્કુજી, આવો આવો લ્યા.
બોલો તો ખરા.
હા, બોલ્યા તો ખરી વળી તાણી.
રવૈયમ ને રવૈયમ તો બોલો એમે નહીં તમે.
હે?
આ રવૈયમ ને રવૈયમ તો કીધું બોલો એમે નહીં.
ભાઈ બોલું છું એ, તોય નહીં જવાનું, તોય નહીં જવાનું.
હે ફૂમતા કાકા, તમે તો ખરેખર ખેતરમાં લીલી વાડી બનાવી છો.
હે? ભાઈ જમી પડી છે ખરેખર. મારે દરેક ખેતીમાં એવી લેનદેન છે ને, જે વાવું ને એમાં મારા છે ને હરખાઈ આવી જ જાય છે.
ઊણનું વર્ષ ને તમારા માટે સારું છે.
ઓવે ઓવે, સારું છે એ તો મને ખબર છે.
હું ભાવે જોય રેગડો?
હે?
રવૈયા હું ભાવે જોય છે?
રવૈયાનો તો ભાવ સારો છે.
સારો છે એમ? સોળીએ વાઈ છે પેલી બાજુ.
હું સોળીએ છે.
સોળીએ જબર છે હો.
તમે ઘણા દાડે દેખાણા લ્યા.
અરે ફૂમતા કાકા, નરવાઈ જ નહીં મળતી ને કોમમાંથી શું આવે કો?
ઓવે ઓવે.
આ એ નતો આવતો પણ ડોશીએ હરુ પાનનો મેલ્યો.
એવું એમ?
ઓવે, ડોશી કે ફૂમતાલજીની એ રવૈયા વાયા છે, જંભારીએ કરવા લેતા આવો. શું કરવાનું કહો? મને ફૂમતા કાકા શરમ આવે છે, તમે નાય ના પાડો પણ મને શરમ આવે માગતે.
એ વાત તો સાચી છે.
પણ અઠવાડિયાથી કે કે કરતી હતી એટલે કીધું આ તો લઈ આવ.
ના ના, વાત સાચી છે, પણ ડોશીને છે ને થોડી કહેવામાં મિસ્ટેક થઈ ગઈ છે.
ચમ?
ડોશીને એમ કહેવાનું હતું કે મારે જંભારિયા ખાવા છે, તમે બજારથી રવૈયા લેતા આવો, એવું કહેવાનું હતું.
ફૂમતા કાકા બજારથી તો લાવે છે, પણ કે ફૂમતા કાકા ખેતરમાં તાજા તાજા હારા હોય છે.
એ વાત સાચી છે. મારે હારે છે ને ચાર દાડા જ છે, તાજા નહીં.
આરે ને ફૂમતા કાકા, આવડા આવડા હોય ને નાના નાના, તો આનો જંભારિયા હારો થાય.
ચેવડા આવડે?
હા હા, એવડા એવડા.
એ વાત સાચી છે.
મારે તો ફૂમતા કાકા 250 ગરમ જેવા લેવા, વધારે નહીં લેવા.
હવે બાસ્કુ હે?
ઓયથી લુક વેણી દઉં? ઓયથી લેવું કે વેણી દઉં?
તમારે લેવા જ છે ને?
ઓવે.
તમને હું સાચું કહું, તમારે ખાવું હોય ને તો એક તમે મારા એ ખાઈ લો, તમારા રોટલા કરો, બરાબર? અને તમે કોની એવી તમારી સેવા કરું, પણ રેગડાની શરમ નહીં.
એટલે ફૂમતા કાકા, મન તો રેગડા ભાવતા નહીં, પણ આ તો ડોશીને જંભારિયા ખાવા છે ને એટલે લેવા આવ્યો છું.
આ એટલે ડોશીને જંભારિયા ખાવાની તો વાંચી રોડે રોડ ઉપડી જો અને બજારથી લેતા આવો જો હડો.
એટલે ફૂમતા કાકા, એક રવૈયામાં તમે ના પાડશો?
હા, રવૈયામાં ચોખ્ખી ના, હું કોઈને શરમ રાખતો નહીં.
હવે ફૂમતા કાકા, ખેતરમાં શાકભાજી વાવી હોય તો કોઈ ના ના પાડે.
તમે બંધ થઈ જો લ્યા, બંધ થઈ જો. મારા વર્ષા જાણી તાણી આવી છે, કોઈક વસ્તુ લેવા જવાનું છે કા પાડી ગયા છો તે?
ફૂમતા કાકા, રેગડા વાયા ને તનનો પહેલી વખત જ આવ્યો છું.
હા, તે એટલે જ કીધું તમને મેં.
આ તો રેગડા વાઈને તમે ભારે થઈ ગયા છો.
અમે ભારે થઈ ગયા હોય ગમે, તમને રેગડે નહીં મળે, ચોખ્ખી વાત છે, અમે તમને કીધું. ઓય.
એટલે ફૂમતા કાકા, રેગડા તમે ના શરમા થાઓ.
ખાવામાં હે ની ખાઈ રહો ને તમે તારે, હું રોતું તમને ગમે એ રોતું, પણ રેગડામાં શરમ નહીં.
હવે તમે રવૈયા નહીં હાલતા એ શું રોટલા ખવડાવે?
હા, તે કશો વાંધો નહીં ભાઈ, ના ખાવા તમે તારે જો હડો.
મને આવી ખબર હોત ને તો તમારી આવો તે નહીં, ડાયરેક્ટ દુકાનમાં જોત ગોમમાં.
હા, તે જતા રહો તો કેમ છે હાલે.
આ તો ડોશી ક્યાં ક્યાં કરતી હતી એટલે આયો ને કે આવું ના હું.
આજે જો હડો તમે તારે.
મેં નવાઈ ના રેગડા વાયા છે તે.
હા હા ભાઈ, નવાઈ નથી મારે, નથી હાલવા વળી લ્યો.
એક વખત ભાવ આવે ને એટલે પાડો ના ભૂલી જવરાય.
અરે ગમે એ હોય, ધંધામાં શરમ નહીં, ચોખ્ખી વાત છે હોય તો.
અને કદાચ ભાવ બેસી જાય તો રોડ પર નાહી દેવા પડશે.
શું કરવા ભાઈ, અમે કોઈનું છે ને ખરાબ નહીં કર્યું. ઉમે
પછી ડોબાઈ ની કોઈ ભાવ નહીં આવે તો.
શોખી ના ખાતે પછી તો.
તાણે આ તો હાવ ના શરમાની આર્યા તમે તો.
ના શરમ જ છું ને રે.
મારા મને તો મૂકી કીધું 250 માજો ને ફૂમતો આખો 2 કિલો આલছি.
ઓવે ઓવે, હાલ્યો મારે પડ્યાથી વધારાના.
હવે તો હાલો તો નહીં ખાવાનું.
આ તો નહીં હાલો ભાઈ અમે.
તાણે
મારા ઓળખા ટકા પૈસા ભાગતે જોર આવે છે તે ઉડે આવે છે તરત.
આ તો સારું કર્યું હું એકલો હતો, અને કદાચ મારા હંગાઈ મહેમાન હોય તો આ તો મહેમાન ફાયણે આબરૂ ના રાખે.
કન્યા નારાશી બાસ્કુજીની આબરૂ.
ફૂમતાલજી.
ચમશા ગુને?
અરે મફુજી 250 રેગડો માજે એમાં તો કોરી હશે ના પાડી.
ફૂમતા કાકા ના પાડી?
ઓવે.
ભલા આદમી તમને માગતા નહીં આવડે હવે, ફૂમતો આકો કોઈને ના નહીં પાડતા.
અરે મફુજી આમ તો પછી કોઈ હાથ જોડીને ના માગવાના હોય.
હે?
હાથ જોડીને ના માગવાના હોય.
ના અરે તમે કોઈક દોઢું બોલ્યા હશો.
અરે મફુજી કશું દોઢું નહીં બોલ્યો, ઢગલો લઈને બેહી રહ્યા તો એક રેગડું ના હાલ્યું લ્યો.
અરે ઉપર વાડે ટવકા કંઈક કરતા હોય છે.
એ શું ટવકા કરે એને ફાઈન એક રેગડું ના છૂટે મફુજી.
એ મોચો આટલું બધું કંટાળવાના આવે છે. લ્યો હેડો હું લઈ આલું ભલા આદમી.
ના રે ના મફુજી, મારે એના રેગડા નહીં ખાવ.
અરે લઈ આલું હું લેતા તો હેડો.
મફુજી એ તમારી શરમ નહીં રાખે.
અરે ના શું રાખી, એનો સોયલો રાખે ભલા આદમી. અને તમે આ રેગડા વાળા ખાલી દાવ તો ઘેર શું જવાબ આલશો?
હું તો હવે ગામમાં જાતો તો રેગડા લેવા.
પણ આ ખેતર ન મગાયો હોય તો?
વાત સાચી છે પણ મફુજી ના હાલે શું કરવાનું કહો?
હું અલવરાવું હેડો.
મફુજી તમારી શરમ નહીં રાખી રે રવા દ્યો.
અરે રાખી, આ તો માગવાની અલગ અલગ રીત હોય. તમે કોક ટસકાળું બોલ્યા હશો.
એવું છે એમ ને?
હા.
સારું, મારે રેગડો જ નહીં ખાવા, પણ મારે એ જ જોવું છે કે તમારી આબરૂ રાખી છે કે નહીં રાખતા. હેડો.
હા હા લ્યો હેડો.
હેડો.
ખરેખર આખા ગામમાં ફૂમતા આકાની જ વાડી વખોણાય હો.
ઓ બાસ કઈ તમને મેં રેગડા ના આલ્યો એટલે મફુજી આગેવાનને લઈને મને શરમ નાખવા આયા એમ?
મફુજી મન લઈને આયા છે.
હે ફૂમતા કાકા, ખરેખર આપણું ગોમ વખોણ કરે છે.
હે મફુજી,
શું વખોણ કરે છે તમારા? કે ફૂમતા કાકાની શેતી, ફૂમતા કાકાની વાડી, ફૂમતા કાકાની મહેનત અને ફૂમતા કાકાની હોશિયારી.
ઓવે ઓવે.
ખરેખર વખોણ વખોણ તો તમારો જ થાય છો.
મફુજી આ દાડા સુધી છે ને ઈમાનદારીથી મહેનત કરતો આવ્યો છું એટલે.
હા એ તો દેખાય છે ફૂમતા કાકા ઈમાનદારીથી મહેનત કરતા હોય તાણ જ ગોમ વખોણતું હોય કે ગોમ એમણે વખોણ ના કરતું હોય.
હા એ તો હે
અને એમાંય બાસ્કુજી શું કહે છે કે ભૂમતા કાકા મને રેગડી ના પાડી. એટલે આ ભૂમતો આકો રેગડીની ના પાડતા હશે. ભૂમતા કાકાનું મન એટલે ચેવડું મોટું મન છે.
ઓવે ઓવે ઓવે.
તાણે
ચોકડ તને મને પોટકો બંધાયો એની.
બાસ્કુજી લ્યો, તમે આવું ને આવું દોઢું બોલો છો પછી ચોથી પોટકા બંધાવી? રેગડા આવી રીતના મગવરો?
મારે માગવાય નહીં, ખાવાય નહીં.
હું માગું તમે જોઈ લ્યો.
હા તે હું જોવા જ આવ્યો છું, તમે તાર માગો.
હે ભૂમતા કાકા, કીધું આ તો ઈચ્છા થઈ જઈ છે તમારી વાડીના રેગડા ખાવાની.
હે એવું એમ?
ઓય
એટલે લઈ ગયો તો ના પાડી.
લ્યો.
છે આવી રીતના મગાય ભલા આદમી, તમને બોલતે ના આવડે. જે કિંમત છે એ જીભની જ છે.
આ તે અમાર જીભ કદાચ વઢાઈ ગયેલી છે, બીજું શું?
લ્યો, દોઢા ટાળું બોલતા નહીં, ચોથી રેગડાનું શાક ખો તમે.
પણ અમે બોલા હીર્યું હોય ને ગમતું નહીં હોય.
આ એ વાત સાચી છે, બોલ્યા બોલ્યા ફરક હોય, જીભ પે રવો રાખવો પડે.
પીચ પીચ જોવે પીચ.
હા, પીચ જુએ બોલવાની. ફૂમતા કાકા લીધો રેગડા હારા હારા હાડો.
તમારે કેટલે રેગડે જોવી છે કોહાડો?
અંદાજે ફૂમતા કાકા 500 ગરમ જેવો હાલો.
500 ગરમ જેવો એમ?
હવ.
હે ફૂમતા કાકા, મેં ચિયાદાર તમને ટચકા દીધેલા છે
હે ભાઈ, ટસકાની ચો વાત ઓમાં આવે છે?
કે મોણા જોઈ જોઈને આલો છો?
તમે શાંતિ તો રાખો.
રાશેલી જ છે બધી શાંતિ, રાશેલી જ છે.
હે, તમને તો નહીં આલો તાન કદીએ રેગડે જો
હા તે પણ મારે હવે ખાવાય નહીં તમારે આગળ.
વાત કરો છો કે મફત જ ગોતતા હોય તો લે જો
આ તો ખાલી મફુજી હંગાત જોઈ જોવા જ આવ્યો છું હું.
શું છે?
કોઈ નહીં, કોઈ નહીં.
હે બાસ્કુજી, બોલતે શીખો.
હા તે પણ
મેઠું મેઠું બોલો તમે, કડવું ના બોલો.
મફુજી અમે જે બોલાય આવું બોલો છો.
એ તો આપણે લેવું હોય ને એટલે આપણે મેઠું બોલવું પડે ભાઈ.
તમારે.
હા તમને હાલ જ લઈ રહો. અમે
આ ભૂમતો આકો એટલે આ જાલીને રસ્તામાંથી લાવે માણસન, સામાન્ય ભૂમતો આકો નહીં. જેના આવડા છોકરાના મોઢે ભૂમતો આકો ભૂમતો આકો થઈ રહ્યા છે, એમણે નહીં થઈ રહ્યા. તાણી
તમારે આગળ કેટલે લેવા છે વડીલ?
500 ગરમ જેવો કરો.
આ તો તમને ગમે હવે વેણવા માંડો.
આ જોયું બાસ્કુજી, ધણીએ ઢગો હુંપી દીધો કે ના હુંપી દીધો?
મફુજી હું કઈનો ઉભો ઉભો એ વિચારું છું કે મેં એવું શું ખોટું બોલ્યો કે મને રેગડા ના આલ્યો હોય એને.
બાસ્કુજી, તમારે બોલવા જોવે છે દોઢું, અને તમે કોક દોઢું એવું બોલી ગયા છો એટલે ભૂમતા આકાન વાજ્યું છે, એટલે તમને ના પાડી દીધી છે.
જીભ,
બીજું કોઈ નહીં, મારી જીભ એને નહીં ગમતી.
હા એટલે જીભ રાખો તો મોણા નહીં રાખો, કૂતરાની ના રાખો.
મોણા થઈને માગો એમ કેવું છે એનું.
ઓય
બીજું કોઈ નહીં રે, મોણા જોઈ જોઈને આલે છે.
એ પછી તમને જમ લાગે એમ.
હે ભૂમતા કાકા, ઓમો શું કીધું?
હે, આવું ક્વોલિટી ઉઠાવો તમે તારે.
હા લ્યો, જોઈ લ્યો.
હા તે લઈ રહો,
મફુજી ખરેખર રવૈયાનો તો કોઈ ભાવ છે?
ભૂમતા કાકા, રવૈયાનો ભાવ ચમ છે?
હે,
તમારામાં ભાવ છે એટલે નકા સોકડી એમ નાખવો પડે.
મારામાં તો ભાવ છે, વાત સાચી. ઓવે ઓવે મફુજી, હે લારીમાં 20 રૂપિયાને 500 મળે છે, પણ તમારે લઈ જવા હોય ને તો તમે તારે 30 રૂપિયા આલી દેજો, કારણ કે શેતનને દેશી છે એટલે.
તાણી હાથ તારું ભલું થાય તારું, ડાબડી મુઢા ચેટલા લઈ જઈને મેલ્યું લેવાય ને. શું બોલ્યા ભૂમતા કાકા?
શેતનને દેશી છે એટલે
હા એ તો મને ખબર છે, પણ કોક ભાવ જેવું બોલ્યા, શું કીધું?
30 રૂપિયાને 500 તમારા માટે.
હે
60 રૂપિયા કિલો લઈ રહો.
ઓવે કિલો લઈ દો તમે તારે તો હડો.
30 રૂપિયાના 500 આગળ મને આલશો તમે એમ કેવું છે?
એટલે આ તાજા નહીં
તાજા છે, પણ ફૂમતા કાકા આપણો સંબંધ શું છે?
હે,
હે, ગોમનો સંબંધ નહીં, રાવણાનો સંબંધ નહીં.
એટલે સંબંધ હોય તો જો તમને કહું, પેટ્રોલ પંપે તમારે કોઈ છે ભાઈબંધ?
હા ના.
એટલે હોય તો કદાચ છે ને મફત પેટ્રોલ ભરાવા જાજો, ભરાઈ આલશે તમને.
ફૂમતા આકા, પેટ્રોલ ચો, પેટ્રોલ પંપ ચો, રેગડો ચો, છબન ચો, આ વસ્તુ શું છે કહેવા માંગો છો તમે?
હે? કરિયાણાની દુકાન ઉપર જો તમારો ભાઈબંધ હોય તો તમે તારે માગો કે ભાઈ મને તું મફત કરિયાણું આલે.
ફૂમતા આકા, મફત ના હાલે પણ વાયદે હાલે હો.
હા, એટલે મુએ વાયદે આલું હો, મફત ના આલું. હં, હં,
મફત નહીં હાલવું એમ?
વાયદે હાલત મણ જેવા લઈ રહ્યો.
હં. અને
અરે રેગડા તો કાઠું કર્યું બાસ્કુજી,
અમે નતા કહેતા.
વાત તમારી કેવી સાચી છે.
અને એ કાલનો વાયદો હો, કાલનો વાયદો.
હા, ના ના ફૂમતા આકા, પછી મારે કેવું છે, હું ભૂલકણીયો છું, વળી વાયદે રાખીને જઉં ભૂલી જઉં તો પછી તમારા પૈસા મારે ચો લઈને જવા.
કેમ કેમ નહીં ખાવા?
હા ના, હવે નહીં ખાવા, તાણ ભૂલી જઉં છું એટલે.
એવું એમ? ઉવે ઉવે, વાત સાચી છે. મેલ દો તણ હડો એ ચાવડીને બાય બાય.
વાપર્યું ફૂમતા આકા, રેગડા તો હું ખાયો, હવે લારી ન ખાઉં કે શેતર ન ખાઉં, પણ હવે રેગડા ખાવા તો પડશે, જેમ કે રેગડા હાઈલાઇટ બહુ છે.
હે ઉવે હે હા, એટલે ભાવ છે એટલે હાઈલાઈટ જ થઈ ગઈ.
શું બોલ્યા?
ભાવ છે એટલે હાઈલાઈટ જ થઈ ને.
અસલ વાત કરું ફૂમતા કાકા, આ ભાવ તમે મારો કર્યો, રેગડાનો નહીં કર્યો.
હે એવું એમ?
ઓય, આ રેગડા હું મારા માટે ખાવા નતો આવ્યો, મારા માટે લેવા નતો આવ્યો, બાસ્કુજીને બતાવવા આવ્યો હતો કે ફૂમતો આકો ના શર્મા નહીં, પણ હકીકતમાં તમે ના શર્મા છો એ સાબિત થયા.
ઉવે ઉવે. હા, એટલે મફુજી હવે હું તમને સાચી વાત જણાવું?
હા,
જો તમને કહું, તમે આગેવાન થઈને વગર મફત રેગડા ખાવા આવ્યા છો, તમને લગી શરમ ના આવી?
એટલે મેં ના કીધું કે મારા માટે નહીં આવ્યો હું ખાવા, બાસ્કુજીને બતાવવા આવ્યો હતો.
તો વટાઈ ગયા ને તો જતા રહો હવે સુખ શાંતિ.
હવ ના ના જતા રહે.
હવે તો હે
પણ ફૂમતા કાકા અસલ વાત કરું કે મને રેગડા નતો ભાવતો, મેં કોઈ દાડો રેગડા ખાધા નહીં, પણ હવે મારે રેગડા ખાવા પડશે, કારણ કે શેતર ન ખાવું કે લારી ન ખાવું, પણ ખાયો ખાયો ને ખાયો.
ના શેતરને તમે મારા શેતરને જ નહીં પાડો.
એ તો હવે સમય વતાડશે.
હવે પછી આપણે એડા નહીં વાવવા.
ચમ
એડા કરતી તો શાકભાજી વાવવી હારી. ચમ કે એડા હું લેવાનું તું જો એડા કેવા થયા છે.
બલ્લુભાઈ, તમારી વાત તો સાચી છે. મને શાકભાજી વાવવામાં કોઈ વાંધો નહીં, પણ મને શાકભાજીની ખેતીમાં કોઈ ખબર નહીં પડતી, મને એનો અનુભવ નહીં.
અરે અનુભવ ચમ ના હોય, ફૂમતાજી જોડે જતું રહેવાનું, ફૂમતાજી બધો અનુભવ હાલ છે.
ફૂમતાડજી?
હા, એ ચિયા નહીં વાવતા રવૈયા.
હા, હેરા શાકભાજી વાવી છે હો.
હા, એટલે આપણે રેગડ જ વાવવા છે.
રેગડ તે કશો વાંધો નહીં, હું ફૂમતાડજી જોડે જાય ને વાત કર્યો અને અનુભવ લે આવ્યો, પછી આપણે વાવી દે.
હમ.
હા,
અને અહીંયા બિયારણ સારું છે, એટલે બિયારણની વાત કરજો.
સારું સારું હો, કશો વાંધો નહીં.
શું કીધું હો? કારણ કે હવે આ ઊભી સ્થિતિથી કંટાળી ગયા છે.
એ શું છે? શું થયું?
ફૂમતા કાકા બચાવો, મન બચાવો ને પેલો મહી નાખશે, મને મહી નાખશે.
ભૂંડ?
ના ઓ ભૂંડા છે, ભૂંડા છે આમ તો.
કયો?
પેલો મોટો માથાળો ભૂપતજી.
ભૂપતજી એમ?
મને મારવા વાહે પડ્યો છે.
અલ્યા પણ તમે તો યાર આવા મોડા છે ને તમે બીવો છો એટલે મને તો મારું બધું નવાઈ લાગે છે.
અરે શું તો ધોકો છોડ્યો છે બૈડા મોટે, હજી કે બૈડો દુખે છે મારા. ભૂમતા કાકા એક નેચ ચકડી વાતમાં મને વાહે પડ્યો છે. ભૂમતા કાકા મને આશરો આલો, મને ચોક હંતાડો તમે.
યાર તમે યાર તો યાર ઝઘડો કરી કરીને ઉડ્યા આવો યાર, હું ઝઘડાથી જતો રહું છું.
ઝઘડો મેં નહીં કર્યો ભૂમતા કાકા.
હે?
વાતમાં શું હતું ખબર છે?
હે?
મારે ખેતર નહીં પેલું ઘઉં વાળું, હે? એ ખેતરમાં પડ્યું તું પતંગ. એનો છોકરો આવ્યો પતંગ લેવા માટે અને ભૂમતા કાકા મારે થતો તો બગાડ, એટલે મેં એ છોકરાને થાપ છોડી. એટલી વાત હતી, એમાં તો એ મોટા માથાળો મને મારવા આવે છે.
તારી માથાકૂટો કરો.
ભૂમતા કાકા.
હરીભાઈ, લેબડા પર ચડી જાઓ તમે તો.
ભૂમતા કાકા લેબડા ઉપર તો કદાચ જેને ભૂલે ચૂકે ઉપર નજર પાડે તો એ મને ભાળી જાય અને એથી હેઠો નાખે મન.
યાર, તો એક કામ કરો.
હા.
તમે છે ને આયરામ હંતાઈ જો તો આયરામ જતા રહો.
અરે ભૂમતા કાકા એડામાં તો ખખડવાનો અવાજ આવે, લગીને હું આમ આગા પાછો થઉં તો એડા ખખડી.
પણ આપણે આગા પાછું નહીં થવાનું કે?
અરે હું દેખાઈ જાઉં તો ખરા, હુરું દેખાય છે બધું.
યાર, તારી તો એક કામ કરો.
હા.
પેલી કુંડીમાં જતા રહો જો.
એમાં તો હાવ પટી જવું, મોય પાણી છે ભૂમતા કાકા.
નહીં એટલું બધું પાણી.
અરે દાદુ એમ છે, શિયાળાનો ટાઈમ છે, ઠરી જાઉં ઠરી.
યાર તમે
ભૂમતા કાકા મને આશરો આલો, આખા ગામમાં કોઈ આશરો આલે એવું મોડો નહીં તમારા સિવાય.
પણ મારે તને હવે હંતાડવો છો.
ભૂમતા કાકા ગમે તે જગ્યાએ મને હંતાડો, પણ પેલાથી બચાવો, મને બચાવો.
હા, એક આઈડિયા છે.
શું?
આ મોસો ઢાળું અને પથારી કરું, હુઈ જો તમે, એ તો હું કોક બાનું કાઢી દેવું.
ભૂમતા કાકા વાયકન તમે એકલા જ રહો છો બરાબર? વાયકન મને ઊંઝેલો ભાળે તો એને તમને ના પૂછે કે ભૂમતા કાકા તમે વાયકન છો તો આ ઊંઝો ચિયો છે?
હવે છેલ્લો રસ્તો છે.
ગાડી ના મિલતા, ગાડી ના મિલતા, મને ગાડી ના મિલતા, હું જેટલી આશા લઈને આવ્યો છું વાયકન.
અલ્યા ગાઢો ની, તું શાંતિ રાખ, બિયાની. હવે આ ઘરમાં જતો રહે જાય. એ તો હું આડું કરી દઉં બાયણું, જા.
અરે ભૂમતા કાકા ગમે તે મોણો હોય પડ્યો હોય ને એટલે પહેલા ચોકન ગોતે, તમને ખબર છે?
હે.
ઘરમાં જ ગોતે. એને ખબર હોય કે ઘરમાં હંતાડ્યો છે એટલે ઘરમાં જ ગોતશે મને.
યાર, તને હવે તને હંતાડ્યો તો યાર.
અને એનો ચેડે ચેડે તો આવશે જ, મને વિશ્વાસ છે. મારી સંપલની ભાત જોઈને ચેડે ચેડે આવશે એનો. અને આખા ગામમાં ભૂમતા કાકા તમારા સિવાય નિરાધારનો આધાર કોઈ નહીં બનતું, કોઈ આશરો કોઈ માણસને કોઈ આવતું નહીં.
એ તો શું જ છે.
એટલે ભૂમતા કાકા મને જો હંતાડો એનો ભાળી ના જાઓ જો મને કે મારા બૈડા ભાજી નાખશે આજે એનો.
યાર, પણ હંતાડું તો યાર તને હવે તો.
ભૂમતા કાકા એક કામ કરો, આ રવૈયા હું હંતાઈ જઉં.
હે. હે.
આ રવૈયામાં હું હંતાઈ જાયો તો નહીં દેખાઉં.
યાર તમારે લુગડા બગડશે, પાયેલું છે ખેતર.
અરે ભૂમતા કાકા જિંદગી બગડે એના કરતી તો સારું છે કે લુગડા હો બગડતા.
એવું એમ?
ઓવે.
એ તે હંતાઈ જો તને રવૈયામાં.
અંબાડી લેજો હો, તમે અંબાડી લેજો.
એ તો કશો વાંધો નથી. અલા તમે મને ઓળખતા નથી કે ફૂમતાજી છીરથી હાથ ન છૂટાથી અને ગમે એવાને ભમાયા વગર મિલતા નહીં.
ત્યાંમાં તો વૈકણ આવ્યો છું દોડીને.
એ મોટા માથાડો હોય કે 10 માથાડો હોય, જવાબદારી મારી.
હું હંતાઈ જવું હો.
તમે તારે હંતાઈ જો, હંતાઈ જો, હંતાઈ જો તમે તારે. આજ મોટા માથાડો આવે ને અને ના ગોઠે ને તો પછી આને ભમાવું.
ફૂમતા કાકા, હરિયો આ તો હમણાં હરિયો.
કોઈ નહીં આવ્યું.
ફૂમતા કાકા, હેરો હમણાં જ આવ્યો છે.
કોઈ નહીં આવ્યું. મારી જગ્યા છે ને પૂછ્યા વગર આડાવડા ફરશો ની ભૂભાઈ.
અરે ફૂમતા કાકા, મને પાક્કી ખબર છે કે આપણા ગામમાં જો મને ખડાય ને તો એક તમે, બીજાની તાકાત નહીં. એટલે એ હરિયો તમારા જોડે જ આવ્યો છે, બીજે ચોય ના જાય લ્યા.
એ તો ખબર જ છે તમને, તો મારી ખબર જ છે.
પણ ફૂમતા કાકા, આજ એને મળવાનું નહીં.
એટલે મેં તમને કોઈ કીધું કે મારી જગ્યા પર તમે પૂછ્યા વગર ફરશો નહીં, નકર તમને ખબર ના હોય તો કહી દઉં, આપણા ગામમાં પેલો ટોલ્યો કોઈ નતો ગોઠતો, ગમે એવાને ભમાવતો તો મેં ગોમ વચ્ચે એને ભમાયો હતો.
ફૂમતા કાકા, હરિયા માટે થઈને તમારો ને મારો સંબંધ ના બગડે એ મહત્વનું છે. ખાલી હરિયો ચોકણ છે એનું મને બતાવી દો.
એવું એક જ નહીં આવ્યો.
ફૂમતા કાકા, મને પાક્કી ખબર છે કે હીરો તમારા જ જોડે આવે, કોઈના જોડે હીરો જાય નહીં.
હે કેમ?
ચમ કે તમે એકલા જ મને ખડાવો, બીજો કોઈ ગામમાં ખડે કે નહીં.
ઉવે ઉવે, ના ના, એ તો બરોબર છે,
ચો વતાઈ દો મને, ખાલી વતાઈ દો.
પણ ભૂપતજી જો તમે એ લોખંડ છો ને હું એ લોખંડ છું, બરાબર છે?
હા,
લોખંડ લોખંડ ટકરાય તો શું થાય?
તણખા જુડી.
તણખા દુડી. તમને કહું, કારણ કે હું એ પાછો પડું એવો નહીં, તમે એ પાછા પડો એવા નહીં, બરાબર? એટલે હરિયો મારા ચરણોમાં જ આવ્યો છે અને એ બાપડું ગભરાઈ ગયું છે ને એને છોડી મેલો તમે.
ના ફૂમતાઈ ના,
અલ્યા કલકી દેખાય છે, પોપટની કલકી દેખાય છે.
ફૂમતાઈ મારી વાત સાંભળો.
હે
ખાલી હરિયો ચોકણ છે એટલું કઈ તમે છૂટા થઈ જાઓ. તમે આ મેટરમાં પડશો નહીં, નકર આ મેટર ભયંકર થવાની છે.
એ વાત સાચી છે, હું તમારો કાળ ઓળખું છું, પણ તમને સાચી વાત કહું કે બાપડું ગભરાઈ ગયું છે ને તમે ખાલી હોમાં જઈને ઉભા રહ્યો ને તો બે ફોન થઈને પડતું થાય.
હા, અરે હોકે પડતું થાતું. ફૂમતા કાકા, આ જોને જતો કરો ને તો કાલ મારા છોકરા ઉપર હક કરે લ્યા.
હે અલ્યા ભાઈ જવા દો, એ તો હું હવે ઠપકો આલ્યો, તમે જવા દો, જવા દો, મારું મોનો.
મારો કાળ બેહે એમ નહીં.
શું કાળ બે એમ નહીં, પાણી પીવો તો જવા દો, ગરીબ છે બાપડો.
ફૂમતાઈ, મારી વાત સાંભળો.
હે. હે.
હવે આજનો દાડો તમે વચ્ચે આયા છો ને એટલે તમારી શરમે આને હું જતો કરું છું, પણ જો કાલ મને એનો ભેગો થાય તો હું આને મેલ્યો નહીં.
હે. અલ્યા ભાઈ, નહીં મારવું, ગરીબ છે અને આને કોઈ ફૂંચી ખવાય એના ઘરમાં નહીં, છોકરા મારો છો.
ના ના, તમારી શરમે મેં આને જતો કર્યો હવે.
હે. ઓવે ઓવે, ના ના, એ તો બરોબર છે પણ જવા દે.
અને આને કહી દેજો કે મારા છોકરાને કે મારું નામ કોઈ દાડો લે નહીં.
હે. ઓવે ઓવે, એ તો નહીં લે, નહીં લે, તમે ટેન્શન લેવાની ભાઈ.
ઓ તારી વાયકર હંતાણો છે એમ ને? હવે નહીં મેલું તને, નહીં મેલું લ્યા.
તારી લે તો કાઢ્યા તું એ બતાવવાની કોશિશ તો ઘણી કરી, પણ હવે તું જો મારા ઓળખે કેટલા ઝઘડા થાય એટલે વાયકણ ઉદય આવે છે, શું કરવાનું?
વાહ ભાઈ વાહ, ખરેખર સમય તો ફૂમતાડજી તમારો ચાલે છે હો.
એ તો ચાલે છે ને ભાઈ, મજૂરી કરે છે એટલે તમારે કોઈ રખડતા નહીં.
અમે ચો રખડો છો ફૂમતાડજી, અમે મજૂરી કરો છો ભલા આદમી.
આલે આ તો કીધું ખાલી.
આવું કરો તમે?
આ ક્વોલિટી કરું છું ભાઈ.
ચમ ક્વોલિટી?
આ મોટા મોટા રેગડે એક બાજુ કાઢું છું.
બધા ભેગા ના જોય?
હે,
બધા ભેગા ના જોય એમ કહું.
બધા ભેડા ના જાય, અલગ અલગ ભાવ હોય ને.
એવું છે એમ? એવું હોય એમ. ભાઈ હું એ તમારી જોડે થોડી જાણકારી લેવા આવ્યો છું.
શેની?
મારે શાકભાજીની ખેતી કરવી છે એટલે, અને મને આમાં કોઈ ખબર પડતી નહીં, એટલે બલ્લુભાઈએ કીધું કે તમે ફૂમતાડજી સાપરે જઈને થોડો અનુભવ લેતા આવો.
હે, કશું અનુભવ ના હોય ને તો આ ધંધો કરાય જ નહીં. એક વાત કહું તમને, આ લોહી બાળવાના ધંધા છે.
લોહી બળવાના ધંધા? ઓમો તો એવું ના હોય ફૂમતાડજી, એ તો સાધનના ધંધામાં એવું હોય.
અલ્યા ભાઈ, ઓમ જ એવું છે, અમે વેચવા જશે ને ત્યાં મને ખબર છે ભાવ જ નહીં આવતો, શું કરવાનું કહો?
એમાં એવું નહીં ફૂમતાડજી, હું એક વાત કહું તમને, હવે ઊભી ખેતીમાં લગીરે ભલેવાર આવતો નહીં, નહીં કપામાં હરખાઈ આવતી, નહીં રાયડામાં હરખાઈ આવતી, કે નહીં એરંડામાં હરખાઈ આવતી.
હે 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 ઓય,
એટલે બલ્લુભાઈ કે આપણે શાકભાજી વાવ, એટલે તમે મને જાણકારી આલો, જે ટાઈમે વાવવું, જે દવા વાપરવી.
આ તો જો તમને હું કહું, ઓની સિઝન ના હોય ને તાણી હારું અવાય, સમજ્યા તમે?
સીઝન વગર પણ ચિયા ટાઈમે?
એટલે આ તો કેવું ખબર છે, શિયાળામાં જ વપરાય. હાલ હાલ શું ચાલે છે?
હા, શિયાળો.
શિયાળો ચાલે છે ને, તો બસ ચાલે, કરતું નહીં, ચિંતા ના કરો.
હા, કૂતરો તમે પાડ્યો હો?
ઓવે ઓવે,
જબર પાડ્યો છો.
માણસો કરતી વફાદાર છે.
શું કહેતા તમે? કેટલે વાત આવી હતી આપણી?
વાત તો આવી નહીં, શાકભાજી વવાય જ નહીં.
પણ નાચમ વપરાય. આ તમે ઓતરે દાડે રિક્ષા ભરી વેકવા નહીં જતા?
એક વાત તો દસ ખેગરજી, હું આ રેગડાની છે ને એડ કરવા નહીં બેઠો, તમને બધી હિસ્ટ્રી આલું હું.
ચમ હેડ એટલે?
હવે તમને ચોખ્ખા શબ્દમાં કહી દઉં કે હું મારી નબળી ના કોઈને કહેતો નહીં.
હવે ફૂમતાડજી, તમે તો નહીં મોટો ધંધો લઈને બેઠા ભલા આદમી, અને તમે મારા પડોશી હો લ્યા, આટલી જાણકારી આલો કે ના આલો મને?
આ મારા માટે મોટા મોટો ધંધો છે.
હા ભાઈ, તમારો ધંધો હો મોટો રહ્યો, પણ તમારે મને કોઈ માહિતી નહીં આલવી એમ ને?
ન્યા.
કશો વાંધો નહીં ફૂમતાડજી, તમે એક વાત ભૂલી જા કે આ ખેગરનો ભગવાન બહુ મહાન છે.
હે.
આ ખેગરે રેગડા વાવશે.
એટલે વાય જા.
રેગડા તો હું વાયો, પણ બિયારણ રાખજો હો.
બિયારણમાં શરમ નહીં ચાલે. તારે વાબો તો વાય, ના વાબો તો મરી જતા.
એ બસ, નકે મેલો પાટો હમણાં. એટલે નહીં જોતું તમારું બિયારણ.
એટલે પાટું મેલ્યું એટલે એ ક્યાં ગઈ?
ફૂમતાડજી, હું એક માથાકૂટ કરવા નહીં આવ્યો.
હે.
આ તો બલ્લુભાઈએ કીધું તું એટલે તમારા ઘેર આવ્યો, બાકી આવું ના લે હું તો.
કે શું કરવા તાણ ઉડ્યા આવો છો લ્યા? વાત કરો છો તે તમે શું વધારે ના તે ઉડ્યા આવો છો ફટ લઈ.
બસ હવે કશો વાંધો નહીં, તમારો વારો તો પડશે.
જાન ભાઈ વારાવાળી ડકા બોલતા નહીં એટલી ઘડી.
ફૂમતા કાકા,
આવો મફુજી, વળી પાછા આયા.
ફૂમતા કાકા, આબુ પડ્યું મારે. મેં તમને નતું કીધું કે રેગડા મારે ખાવા એટલે ખાવા.
ઓવે.
રેગડા લાયો હો,
બજારથી લાયા, બજારથી.
બજારથી લાયા, ગમે તે લાયા, પણ લાયા ખરી હો. ફૂમતા કાકા, તમે રેગડા તો જોવો,
મફુજી ભાવ બહુ છે, તમને મૂકો પડે.
ઘણો ઘણો ભાવ હો.
ઓવે ઓવે.
આટલો બધો ભાવ તો મેં ચોય નહીં જોયો. છેતરી જોઈશ મારા ઓળશા,
છેતરી જાય ભાઈ.
ધોળા દાડે છેતરી જોઈશ હો.
હા, કેમ તમને કીધું તમે?
જોઈ લેજો આ રેગડા બરોબર છે કે બરોબર નહીં.
બરોબર રસિકભાઈ, મારા જેવા ના હોય.
હા
ઓવે ઓવે.
ફૂમતા કાકા, મેચિંગ થાય છે.
મફુજી, આ રેગડે મારે છે, મારે છે.
હા ફૂમતા કાકા, શું બકાવાના ધંધા કરો છો ભલા આદમી?
બકાન ધંધા નહીં કરતો. આ રેગડે મારા ખેતર નથી અને આ રેગડે દુનિયાને છેડે ગમે એ પડ્યા હોય ને તોય હું ઓળખી જાઉં, કારણ કે આખા ગામમાં હારી બિયારણ મારા એકલા પાસે જ છે, બીજા કોઈ પાસે નહીં.
એવું છે? હા ફૂમતા કાકા, લાખ રૂપિયાની વાત કરી. આર્યા રેગડા તમારા ખેતર ન જ છે.
એવું એમ?
હા,
તમારા પાસે ચીવી રીતે આવ્યું?
મારા ભાઈ ચી રીતના તમારા રેગડા એમ વાપરો તાન.
હે?
આગેવાન, એવા તો વળી શું વિચારમ ખોવાઈ ગયા છો તે અમી દેખાતા નહીં તમને?
હા હરીભાઈ, હરીભાઈ વાત એવી બની ગઈ છે.
ચમ શું થયું?
અરે ના થવાનું થયું છે.
ચમ રાવણામ કોઈ આગા પાછું બોલી ગયું શું?
રાવણામ તો કોઈ બોલ્યું નહીં, પણ ભૂમતો આકો,
અરે ફૂમ તો આ કોઈ શું બોલે મને કો ખાલી.
ભૂમતો આકો બોલ્યા નહીં. આ રેગડા વાઈ નહીં બેઠા.
હા,
રેગડા માં 500 ગરમ કે 30 રૂપિયા થાય. આ તો મારો જવાબ કે ના શરમો છે.
અરે પણ ના શેરમાની, એ તમારે વસ્તુ માંગવાની ચો આવે છે કેજો.
અરે ભાઈ, હું મારા બદલે નતો જો, હું બાસ્કુજી ને હલાવા ગયો હતો, પણ બાસ્કુજી ને રેગડા ના આલ્યા ને મને ના આલ્યા ને મારી શરમ એ ના રાખી.
અરે બાપુજી, કોઈની શરમ એ ડાબડી મુઠો નહીં વેરતો. હગો ભાઈ હોય તો મુઠે ના પાડી જશે. અરે 17 વાર તો અમને ના પાડી જશે. અમે તો ના છૂટકે પછી જવાનું બંધ કરી દીધું. અમે બોલાવતા નહીં એમ તો.
એ ભલે તમે ના બોલાવતા, પણ મને આર્યા રેગડા છે ને હવે નજરે સડી ગયા છે. આર્યા રેગડા મારે ખાવા છે, ખાવા છે ને ખાવા છે.
અરે નથી ખાવા, પેટમાં દુખાઈ રહેવા જો કે.
ના, મને જપ ના થાય.
અરે બાપુજી, તમારે ખાવા જ છે ને.
ઓય.
અરે ડાબડી મુઠો હાનો ના આલે, ભાજી નાખું. અરે મારીને તમને રેગડા લઈ આલું, હેડો.
અરે ઉભા ખેતરમાં ગહેલા તમને ખબર નહીં.
હેડજો હેડો.
ભાઈ, ઉભા રહો, ઉભા રહો. આપણે મારીને નહીં ખાવા, ભાજી નહીં ખાવા, આપણે રેગડા કળથી ખાવા છે, બળથી નહીં.
અરે પ્રેમની ભાષા હાર્યો નહીં સમજે.
પણ એના માટે મારા ભાઈને આઈડિયા છે.
શું આઈડિયા છે?
પણ એમાં મારે તમારી જરૂર છે, તમારા સાથની જરૂર છે.
અરે મફુજી, અમારી ચિંતા ના કરો, અમે બે તો તમને પૂરેપૂરો સાથ આલશે. જેમ કે આખા ગામમાં કોઈ તમને વસ્તુની ના નહીં પાડતું, કોઈ ગામની ના નહીં પાડતું, આખું ગામ તમારી શરમ વેઠે છે અને ડાબડી મુઠાઈ તમારી શરમ નહીં વેઠી. એટલે મફુજી, અમે સાથ તો પૂરેપૂરો આલશે. શું આઈડિયા છે કોઈ ખાલી?
વાપરો કે ભૂપતજી તમને ઓહે થાય મારવા રૂપે, ઝઘડા રૂપે એક્ટિંગ હો.
સમજી જાઓ મફુજી, હવે તમારે સમજાવવાની જરૂર નહીં. અમે બે જણા અમારી રીતે પહોંચી વળશે.
હા,
ઓ તારી મોટા માથાડા, મારા વર્ષે નાટક કરી દોણી છે, એક્ટિંગ કરી દોણી છે. પેલો મારા વર્ષે રેગડીમાં બેઠો એટલી ઘડી મારા વર્ષે મને વાતો કરી કે ફૂમતા કાકા, તમારા સિવાય બીજું કોઈ આશરો ના હાલે અને તમે ઓમ છો ને તેમ છો. મારા વર્ષે જબ્બર નાટક કર્યું, કમ્પ્લીટ રેગડા વેણી ગયો, એટલે મારા વર્ષે નજરે પડી નાખી ગયો.
ના આઈ ગયો ને. એટલે ભૂમતા કાકા, મેં તમને નતું કીધું કે રેગડા લારી ના ખાવ કે શેતર ના ખાવ, પણ રેગડા તો ગાધા વણો ના રહું અને તમારા શેતર ન જ ગાધા.
હા, પણ એ તો છેતરીને કાઢા કે.
હા, એટલે તમે છેતરાતા નહીં, તમારા રેગડા કોઈ નહીં લઈ જાતું.
છેતરીને. ના.
ફૂમતા કાકા, તમારી ભૂલ છે. જે દાડે ના લઈ જાય ને રાતે લઈ જાય, માજે ના લઈ જાય તો સોરીને લઈ જાય, પણ લઈ જાય, લઈ જાય, લઈ જાય. આ ના લઈ જાય તો પછી તાણે તમે દાડે ઓર રાખો, રાતના ઓર રાખવાના છો.
ઓય. ના.
બાસ્કુજીને તમે ના પાડી, બાસ્કુજી રાતે લઈ જાય તો કોહડો તમે આલો તો કેટલા આલો?
લઈ જાઓ,
500 ગ્રામ આલો. હીરે હાથે સોરી તો કેટલા સોરી જોય? મણ સોરી જોય કે ના સોરી જોય?
વધારે લઈ જાઓ.
તો પછી હીરી ફોન રાખવી પડે તમારે, અને સંબંધ હાચવવો પડે, સંબંધ ઓળખવો પડે. રેગડા મહત્વના ના હોય, લાખ રૂપિયા જાતા હોય તો પણ અમુક અમુક સંબંધો હાચવવા પડે. સંબંધ માટે ઘહી જવું પડે આવી રીતના. ભૂમતા કાકા, ના શરમું ના થવરાય.
એ વાત સાચી.
અને અરે રેગડા આજ તમારા છે, કાલે અમારે હોય તો અમારે અહીંયા તમારે આવવું પડે.
આબુ પડે, આબુ પડે. અને હું તમારા અહીંયા રેગડા લેવા આવું અને તમે આવડા મોટા મોણાને ના પાડો ને તો સારું ના લાગે.
તો પછી તમે મને ના પાડી એ વખત મને જેટલું કાઠું લાગ્યું છે. હંગાત બાસ્કુજી હતા.
લાગે.
હે, લાગે કે ના લાગે?
લાગે, લાગે. ઓવા.
અને રહી વાત રેગડાની, તો આ પડ્યા તમારા રેગડા, મારે ખાવા નહીં ભૂમતા કાકા. અરે પેટમાં દુખી તાણી
લઈ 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 જાઓ મફુજી, લઈ જાઓ.
મોણાના સંબંધ કરતી રેગડા કિંમતી નહીં.
અરે એવું નહીં મફુજી, મન ફોન થઈ ગઈ. હું ના શરમો થયો પણ હદ બાર નો થયો.
હા, અને ભૂમતા કાકા, વાનો ભાવ હોય છે ને એટલી ગળા હારા લાગે છે. અમુક ટાઈમે ભાવ નહીં હોતા ને એટલે કોથળા ને કોથળા સોકડી એમ પડ્યા હોય છે.
ના ના, સાચી વાત છે મફુજી, પણ હવે કોઈ ના પાડવી જ નહીં.
ના ભૂમતા કાકા, એમાં તમારી ભૂલ થાય છે.
કેમ?
મોણા ઓળખવાનો તમારે કે ઓતરે દાડે વાટ પાડતો હોય ને તો એને ના પાડાય, અને એને તમે ના પાડશો ને તો જ તમારા વાતની ખમણ મજા થાય ને કે આ વાતની કોઈ દાડો તમારે ખમણ મજા નહીં થાય.
હા, મારું 500 પાટણ. હા.